પહેલાં તો સૌથી પહેલાં આરંગેત્રમ્ એટલે શું? તો ભરતનાટ્યમ નૃત્ય શૈલીમાં તમે સાત વર્ષની શિક્ષા લો પછી જે રંગમંચ પ્રદર્શન થાય કે સોલો પરફોર્મન્સ, એને આરંગેત્રમ્ તરીકે ઓળખવામાં આવે. હવે મેં જેમ કહ્યું કે મારી શાળાના અભ્યાસ પછી, કોલેજના અભ્યાસ પછી હું નૃત્ય ક્ષેત્રમાં આવી, તો મને એવું થયું કે નાની નાની બધી છોકરીઓ હતી, એના આરંગેત્રમ્ થાય, એ લોકો પરફોર્મન્સ કરે, તો મને એવું થાય કે અરે રે, હજુ સાત વર્ષ. અને મારા ટીચરે મને એટલો બધો સાથ, સહકાર, સપોર્ટ, આશીર્વાદ બધું એટલું બધું આપ્યું કે એમણે પણ મારી પાછળ ખૂબ મહેનત કરી. એટલે આ જે સમયગાળો હતો, કારણ કે આમાં એવું છે કે પહેલાં તો તમારી ભાષા આપણી નહીં, ગુજરાતી ભાષા નહીં, તમિલ, તેલુગુ અને સંસ્કૃત ભાષામાં આ નૃત્યકૃત્યોનું ગોઠવણી હોય.
હા.
મ્યુઝિક પણ આપણે જે અહીંયા સાંભળીએ છીએ હિન્દુસ્તાની વોકલ હોય, હિન્દુસ્તાની મ્યુઝિક હોય, અને શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમમાં કર્ણાટિક વોકલ હોય.
હમ. હા.
એટલે બે ભા મ્યુઝિક અલગ થઈ ગયા. એટલે સતત તમારે શીખ. અને બીજું કે મારું ગ્રેજ્યુએશન પત્યા પછી મેં આ કર્યું હતું, એટલે મારી પાસે આ નૃત્ય ક્ષેત્રે આવવા માટે અને આ શીખવા માટે હું એ વખતે બીજું કશું નહોતી કરતી, એટલે મેં ખૂબ સમય આપ્યો. મને યાદ છે કે સવારે ચાર વાગ્યે ઉઠી અને અમારી સાત વાગ્યાની પ્રેક્ટિસ હોય, ટીચર પોતે પણ એટલા વહેલા આવી જતા હતા પ્રેક્ટિસ સેશનમાં, અને ચાર વાગ્યે ઉઠીને અમારે યોગા કરવાના, એક્સરસાઇઝ કરવાની, અને એટલી બધી પ્રેક્ટિસ કે બપોરે એક વાગતા, એટલે લંચ સમય સુધીમાં.
હા. ઓકે.
અને આ તમે ખૂબ સરસ અત્યારે મને વાત યાદ કરાવી કે પહેલાં અમે લોકો સવારે બ્રેકફાસ્ટ, ટીચર અમારે સવારે વોર્મઅપ થઈ જાય, યોગા થાય, પ્રેક્ટિસ થઈ જાય શરૂઆતમાં, અને પછી અમારો બ્રેકફાસ્ટ થાય.
હમ.
એમાં અમે લોકો જેટલા સાત આઠ જણા હતા જેમનું આરંગેત્રમ્, કારણ કે હું તો સીધી જ આરંગેત્રમના ફેક્ટરમાં આવી ગઈ, તો સવારે સરસ બ્રેકફાસ્ટ સાથે કરીએ, પછી એના પછી પ્રેક્ટિસ.
હમ.
એટલે આ જે પ્રેક્ટિસનો સેશન હતો, બીજું બધું મૂકી દઈએ ને તો એટલી અઘરી તાલીમ હતી કે તમે સમજી શકો કે શરીરનું એક અંગ એવું નહોતું કે જે દુખતું ના હોય. તમે આમ પડો તો તરત તમે સૂઈ જાઓ એ જ વખતે, કે કારણ કે એટલું શરીર થાકી ગયું હોય.
હા. હા.
અને સતત પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને યાદ રાખવું, માનો કે નથી કરી શકતા તો બેસીને એને રિવાઇઝ કરવું કે અચ્છા આના પછી આ, આના પછી આ. એટલે આ રીતના મેં જે મારું તાલીમ જે સાત વર્ષની જે ઓછા સમયમાં થઈ, કારણ કે એમાં સમય તો એટલો જ આપ્યો મેં.
હમ. તમે સાત વર્ષનો સમય એક વર્ષમાં આપ્યો.
જી, એટલે તમે સમજી શકો છો કે સવારથી લઈને રાત સુધી હું માત્ર નૃત્ય જ કરતી હતી.